જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પાર્કિંગ માટે કરાયું વિશેષ આયોજન. અંબાજી આવતા વાહનો માટે ત્રીસ પાર્કિંગ પ્લોટ, વાહનોના પાર્કિંગ માટે પોલીસ રાઉન્ડ the clock કરી રહી છે કામગીરી. અંબાજી ભાદરવી પૂનમના મહામેળો હવે અંતિમ ચરણોમાં છે. મંદિરમાં દર્શનની વિશેષ વ્યવસ્થાને લીધે આસ્થાના મહાકુંભ સમાન આ મેળામાં આજ દિન સુધી લાખોમાં ભક્તો મા અંબેના દર્શન કરી ધન્ય બન્યા છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ મેળામાં યાત્રિકોને સરળતાથી જરૂરી તમામ સુવિધા ઉપલબ્ધ બનાવાઈ છે. ભાદરવી પૂનમના મેળામાં આવતા લાખો પગપાળા સંઘો અને વાહનો સાથે આવતા માઈ ભક્તોને અંબાજીમાં ટ્રાફિક સમસ્યા ન સર્જાય તે માટે પૂરતા પ્રમાણમાં પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. અંબાજી આવતા મુખ્ય રસ્તાઓમાં પાલનપુર તરફથી આવતા વાહનો, આબુ રોડ તરફથી, વિરમપુર તરફથી અને હિંમતનગર તરફથી આવતા વાહનો માટે દાંતા રોડ પર તેર પાર્કિંગ અને હડાદ માર્ગ પર સત્તર પાર્કિંગ મળી કુલ ત્રીસ પાર્કિંગ પ્લોટ બનાવી ટ્રાફિક સમસ્યા નિવારી શકાય છે. આ તમામ પાર્કિંગમાં વ્યવસ્થા જાળવવા માટે પૂરતા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જ્યારે કર્મચારીઓ રાઉન્ડ the clock ફરજ બજાવી રહ્યા છે. પાર્કિંગ પ્લોટ સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા છે, જેમાં પોતાની સાથે લાવેલ ફોર વ્હીલર, થ્રી વ્હીલર અને ટુ વ્હીલર વાહનો પાર્કિંગ કરવાની વ્યવસ્થા કરવાની સાથે તેમને પાર્ક કર્યા પછી એક ટોકન અને રજિસ્ટરમાં નોંધણી ફરજિયાત કરવામાં આવે છે. આ કામગીરી વ્યવસ્થા પોલીસ જવાનો, જીઆરડી અને હોમગાર્ડના જવાનો દ્વારા કરવામાં આવે છે. વાહનો સાથે આવતા સંઘોને યાત્રાળુએ ખૂબ જ સુવ્યવસ્થિત પાર્કિંગની સુવિધાઓથી ખૂબ ખુશીની લાગણી વ્યક્ત કરી. રિપોર્ટર મનુ પરમાર, સબંધ ભારત ન્યૂઝ, દાંતા, અંબાજી.